માતા કી ભારત માતા કી हमारी मांग
જય. જય. પૂરી કરો.
બે જ જણાએ પકડવાનું, પાછી આમ ઊભા એટલે ફોટા વ્યવસ્થિત. રેલવે સ્ટેશન એમાં બહુ તકલીફ પડે છે સિનિયરોને, અને એ જો ગ્રાઉન્ડ ફ્લોરમાં જાય એમની જગ્યાએ એમના વતી આપણું જે આવેદનપત્ર છે એ હર્ષકુમાર ઉપાધ્યાયે સ્વીકાર્યું છે. એમણે
પરિચય આજે જે આવેદનપત્ર આપવા આવ્યા છે.
હું નરેન્દ્રભાઈ નકુમ, નડિયાદ મહાનગરપાલિકા નાગરિક સમિતિ અમે ચલાવીએ છીએ. અગાઉ નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ ચલાવતા અને હવે અમે આખું મહાનગરપાલિકાના આ પ્રશ્નો હલ કરવા માટે અમે નામ બદલ્યું છે. આજ રોજ અમે એક પ્રશ્ન લઈને Senior Superintendent of Post Office જે અહીંયા આવેલ છે ઓફિસ, ત્યાં અમે આવ્યા છીએ અને એના સુપ્રિન્ટેન્ડન્ટ ગેરહાજર હોવાથી હર્ષભાઈ ઉપાધ્યાયને અમે આવેદનપત્ર આપ્યું છે. મુદ્દો એવો છે કે જે પોસ્ટ ઓફિસ આરએમએસમાં રેલવે સ્ટેશન ઉપર ચાલે છે, પહેલા માળ છે અને એના લીધે સિનિયર સિટીઝનો તથા બીમાર માણસોને ઘણા બધાને ખૂબ તકલીફ પડે છે. વત્તા ત્યાં પાર્કિંગની પણ વ્યવસ્થા નથી. એટલે ઘણા સમયથી અમારી પાસે આ ફરિયાદો આવતી હતી, ભાઈ નાગરિક સમિતિ રજૂઆત કરો તો કંઈક ફેર પડશે. એટલે આજ રોજ અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આવેદનપત્ર આપ્યું છે. મારી સાથે મારા મહામંત્રી ઘનશ્યામભાઈ છે, રમેશભાઈ આહિર છે, ચિમનભાઈ મેકવાન છે અને વિનોદભાઈ છે. તો અમે લોકોએ આજે સાહેબને મળીને આવેદનપત્ર આપ્યું છે અને એમણે હૈયાધારણ આપી છે કે ટૂંક સમયમાં તમારો આ પ્રશ્ન હલ કરવામાં આવશે. અસ્તુ.